આજે 11મી જૂન 2024 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. અમે તમ કારણ સહ્યા મેણા, નાથ નિરખવા સુણવા વેણા. અમે તૃપ્ત નવ કીધા નેણા, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. સહજાનંદ સ્વામી મહારાજે જ્યારે બ્રહ્માનંદ સ્વામીને દર્શન માટેની ના પાડી, ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ આ પદની રચના કરી છે. મહારાજને તેઓ વિનંતી કરે છે કે અમારી આંખો ધન્ય ક્યારે થાય, અમારી આંખો પરમ પવિત્ર ક્યારે થાય, જીવનની અંદર આનંદનો સાગર ક્યારે ગુગવે, જ્યારે આ આંખો દ્વારા આપના પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણના દર્શન થાય ત્યારે. આ બીજી પંક્તિની અંદર આપણા જેવા સામાન્ય કક્ષાના સાધકોના હૃદયની ભાવના વ્યક્ત કરી છે. આપણને દર્શન ન થાય, લાંબી લાંબી મુસાફરી યાત્રા કરીને આપણે સારંગપુર જઈએ, ગઢડા જઈએ, ગોંડલ જઈએ, અમદાવાદ જઈએ કે મુંબઈ જઈએ, પણ આપણને બાપાના દર્શન ન થાય, અથવા તો વ્યક્તિગત રીતે આપણના એકલા માટે ના પાડવામાં આવે કે તમને દર્શન નહીં થાય, ત્યારે આપણા હૈયાની અંદર જે ભાવ અને સંકલ્પની હારમાળ જાગે તેનું અહીંયા દર્શન કરાવ્યું છે. આવા પ્રસંગની અંદર આપણે કરેલી સેવા યાદ આવે, આપણે કરેલા વ્રતો યાદ આવે, અને આપણે ધર્મની એમની દ્રઢતા રાખી હોય તે પણ યાદ આવે. એવી જ રીતે બ્રહ્માનંદ સ્વામી પોતે મહારાજના દર્શન નથી થતા એટલા માટે દર્શનની ઉત્કૃષ્ટ ભાવના સાથે મહારાજને નિષ્કપટ ભાવે પોતાના ભાવો શબ્દો દ્વારા વ્યક્ત કરે છે. અમે તમ કારણ સહ્યા વેણા, અમે તમ કારણ સહ્યા વેણા, નાથ નિરખવા સુણવા વેણા, અમે તૃપ્ત નવ કીધા નેણા, અમે તૃપ્ત નવ કીધા નેણા, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મહારાજ, આ ભગવી ચુંદડી મેં ઓઢી છે ને, આપના સાનિધ્યમાં આપના દર્શન, સેવા, કથા, વાર્તાનો લાભ લેવા માટે. આપને મેં મારા ઉપાસ્ય ઈષ્ટદેવ પરમાત્મા પરબ્રહ્મ માન્યા છે. તમારા માટે મેં કેટલો મોટો ત્યાગ કર્યો છે અને તમે જે આજ્ઞા કરી કે પંચ વર્તમાનમાં દ્રઢ રહીને સત્સંગ વિચરણ અર્થે વિચરો, લોકોએ અમને મેણા માર્યા છે, ટોણા માર્યા છે, અમારી નિંદા કરી છે, અમને હળધૂત કર્યા છે. ભિક્ષા માગવા માટે જઈએ ત્યારે અમારી જોડીમાં અન્ન નાખવાની જગ્યાએ મરેલી ગરોળી પણ નાખી છે. માર મારીને ગામની બહાર પણ કાઢી મૂક્યા છે. આ બધું અમે સહન શાના માટે કર્યું? આપને રાજી કરવા માટે, આપના દર્શન કરવા માટે. અમે તમ કારણ સહ્યા મેણા. આ લોકોની નિંદા સહન એટલા માટે કરી છે, તમારા દર્શન અમને થાય, તમે અમારા ઉપર ક્યારેય પણ કુરાજી ન થાઓ, એટલા માટે સહનશીલતા ધારણ કરીને, સાધુતાના નિયમો ધારણ કરીને આપની આજ્ઞા પ્રમાણે અમે વિચરણ કરીએ છીએ.
મહારાજે વચનામૃતની અંદર ત્રણ પ્રકારની ગોપીના ભાવ લખ્યા છે: મુગ્ધા, મધ્યા અને પ્રૌઢા. આ પંક્તિની અંદર મુગ્ધા ગોપીના ભાવ એનું આપણને દર્શન થાય છે. ભગવાન આપણી કંઈ કસોટી કરે, સંત અને ભગવંત આપણા સંકલ્પ પૂરા ન કરે અને આપણા જીવનની અંદર ઘણી બધી ઉથલપાથલ થાય, ઘણા બધા અઘટિત પ્રસંગો બને, એવા સમયની અંદર મુગ્ધા ગોપીના હૈયામાં જે ભાવ જાગે એવા પ્રકારના ભાવ આપણને ભગવાનના માટે જાગે. અમે આટલી સેવા કરી, અમે આટલું દાન કર્યું, અરે અમે માતા પિતા કુટુંબ કબીલા બધાનો ત્યાગ કરીને ભગવા કપડાં પહેરી સાધુ થઈને બેઠા, તમારા માટે બેઠા, અને તમે દર્શન દેવાની ના પાડો છો. આમાં બ્રહ્માનંદ સ્વામીના કોઈ પણ શબ્દમાં ક્રોધ નથી, ગુસ્સો નથી, ઉકળાટ નથી. આ શબ્દની ભીતરની અંદર મહારાજના દર્શન કરવા માટેની તાલાવેલી છે. કારણ કે મહારાજને પોતાના ઈષ્ટદેવ માન્યા છે, ભગવાન માન્યા છે, પ્રિયતમ માન્યા છે, સ્વામી અને નાથ માન્યા છે. એટલા માટે તો પ્રાણના આધાર આવા શબ્દનો પ્રયોગ કર્યો છે. દીનાનાથ કયા છે? અમે તમારા માટે મેણા ટોણા સહન કર્યા છે. અમે તમ કારણ સહ્યા મેણા, નાથ નિરખવા સુણવા વેણા. તમારા દર્શન માટે અને તમારા મુખકમળમાંથી નીકળતી અમૃતવાણીનું પાન કરવા માટે અમે આ ભેખ ધારણ કર્યો છે, અમે આ બધું સહન કરીએ છીએ. અને ઘણા ઘણા ઉત્સવ સમયમાં સાનિધ્યમાં આપના દિવ્ય દર્શનનો લાભ મળ્યો તો પણ અમારી આંખોને આપના દર્શનની તૃપ્તિ નથી થઈ. બ્રહ્માનંદ સ્વામી બહુધા સદગુરુ સંતોમાંના બધા સંતોની સાથે મહારાજની સાથે રહેતા. અને કહેવાય છે કે મહારાજ મોટા મોટા ઉત્સવ સમયા કે વિચરણના પ્રસંગો હોય એની અંદર બ્રહ્માનંદ સ્વામીને પોતાની સાથે રાખતા.
ઘણું ઘણું સાનિધ્ય, તેમ છતાં પણ મહારાજના દર્શનની અંદર અને મહારાજની અમૃતવાણીનું પાન કરવામાં એમણે કંટાળો નથી આવ્યો. અમે તૃપ્ત નવ કીધા નેણા, અમારી આંખને તૃપ્તિ નથી થઈ, સંતોષ નથી થયો. જેવી રીતે ચકોર પક્ષી ચંદ્રમાને જોયા કરે એવી જ રીતે આખી જિંદગી આપની સામે બેસીને આપની મીઠી મધુરી રળિયામણી સુંદર મૂર્તિનું દર્શન કર્યા કરીએ એવી પ્રકારની અમારી ઝંખના છે. બાહ્ય દ્રષ્ટિએ જોવા જઈએ તો આ શબ્દોની અંદર આપણને ઉકળાટ લાગે, નારાજગી લાગે, શબ્દની ભીતરમાં થોડા ક્રોધનો, ગુસ્સાનો ભાવ પણ આપણને જણાય. પણ એના કરતાં વિશેષ ભાવ એ છે કે જેવી રીતે ભૂખ્યો માણસ, તરસ્યો માણસ પાણી વગર અને અનાજ વગર તરફડે, એવી રીતે બ્રહ્માનંદ સ્વામી મહારાજના દર્શન નથી થતા એટલા માટે આકુળ વ્યાકુળ થયા છે. અમે તમ કારણ સયા મેણા, નાથ નિરખવા સુણવા વેણા, અમે તૃપ્ત નવ કીધા નેણા, અમે તૃપ્ત નવ કીધા નેણા, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીના નાથજી. વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.